તો જય બાબારી. અત્યારે રણુંજા જતા હતા અને અમારે ગોપુભાઈ જે અખંડ જ્યોત લઈને જે જાય છે રણુંજા. તો અત્યારે
તો મિત્રો, આ છે એ અખંડ જ્યોત જે ગોપુભાઈ લઈને જઈ રહ્યા છે રણુજા. તો ચાલો એના દર્શન પણ કરી લઈએ આપણે અને સાથે સાથે તમે પણ દર્શન કરી લો.
તમારી રીલ જોઈ હતી અમે, તો કોઈ દર્શન કરતા જઈએ. અને હું સિંગર છું, આપણો સ્ટુડિયો છે પાટણમાં.
બરાબર, સારું કર્યું.
અમે એક અત્યારમાં અમે એવું જતા હતા રણુજા, અમારે બીચ ભરવાની હતી, તો જતા હતા બીચ ભરવાની, શૂટિંગ કરતા જતા હતા.
પાટણમાં.
અમે આખું સોંગ કર્યું ramapir.
બરાબર. અચ્છા, હા, રાશે લેજો.
એટલે અમે અહીંયા નજીક મેસેજ મળ્યા એટલે કે મળતા જઈએ ભાઈને.
તો જુઓ મિત્રો, આ છે અખંડ જ્યોત. તો ગાઈઝ, અહીંયા થોડા ગોપુભાઈના મોન્ટાજ શૂટ કરી લેશું અને સાથે સાથે અખંડ જ્યોતના પણ મોન્ટાજ શૂટ કરી લેશું અને જુઓ વિડીયોમાં.
તો જય બાબારી. અત્યારે રણુંજા જતા હતા અને અમારે ગોપુભાઈ જે અખંડ જ્યોત લઈને જે જાય છે રણુંજા, તો અત્યારે એમની મુલાકાત કરી છે, બહુ સારું લાગ્યું ગોપુભાઈ.
જય ramapir. તમારા ભાઈઓ બધા જઈ રહ્યા છે ramapirને બીજ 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 ભર ભર ભરવા માટે અને એ બધા બેઠેલા, તો ભાઈએ મને કીધું કે અમે જઈએ છીએ, તો અમે એની સાથે એક મતલબ એક વીડિયો પણ શૂટ કરીએ છીએ, જે અમે ઘરેથી નીકળ્યા આખું ramapirનું સોંગ છે અને ચેનલ છે vishnu thakor ઓફિશિયલ, જેમાં મતલબ જેમાં આપણી જ્યોત પણ બતાવી છે, અમે બધા વાતો કરી બતાવ્યું છે.
બીજું સોંગ ઓકે,
પછી મતલબ મતલબ જ્યારથી ઘર મતલબ મતલબ જ્યારે ઘરેથી નીકળ્યા ને પેલો જે સેલ માર્યું ને ત્યારથી તો ramapirના દર્શન કર્યા ને ત્યાં આખું મસ્ત શૂટ કર્યું છે, તો તમને બધું જોવા મળી જશે vishnu thakor ઓફિશિયલ ચેનલ પર, તો ચેક કરજો જરૂર.
વિષ્ણુભાઈ જ ગાયું છે.
અને બે ત્રણ દિવસમાં આવી જશે વીડિયો,
અને બ્લોગ પણ આવી જશે, બ્લોગ
હા, આવી જશે.
અને હા બ્લોગ બી આવી જશે.
છે Ranjit johrapura, johrapura.
તો હા, Ranjit johrapura, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને થોડોક ટાઈમ હોય તો કમેન્ટમાં જય ramapir લખજો. બોલો રામશાહ પીરની.
પીરની જય, જય રામાધણી જય.
દસ વાગી ગયા છે ને અત્યારે આવી ગયા છે આપણે રાજહંસ રેસ્ટોરન્ટ. જુઓ, અને અત્યારે ફાઇનલી રણુજા પોકવા થઈ ગયા છે, પણ ચા પાણી માટે રોકાણા છે. શું કહેવું, થાકી ગયા?
હા, થાક તો લાગે.
જય બાબારી. વિષ્ણુભાઈ જય બાબારી.
જય બાબારી.
અશોકભાઈ જય બાબારી.
અશોકભાઈ જય બાબારી.
જય બાબારી. જય બાબારી.
જય બાબારી.
અત્યારે આવી ગયા છે જુઓ રેસ્ટોરન્ટ પર. જય બાબારી.
જય બાબારી.
તો રણુજા પપ્પા આવી ગયા છે ને?
હા, પોકી ગયા હવે.
પોકી ગયા, હવે થોડું બાકી હે મંદિર.
એક બે કિલોમીટર બાકી છે.
હમ ચા પાણી માટે થોડો બ્રેક કર્યો અહીંયા.
નાસ્તો વાસ્તો કરી લઈએ.
હમ જય બાબારી બોલ.
જય બાબારી બોલ બેટા.
ગરમા ગરમ ચાય આવી ગઈ છે.
જય રોમજી.
જય બાબારી. ગરમા ગરમ ચાય, પાપડી. પાપડી સન અશોકભાઈ સન.
અશોકભાઈ છે કે નહીં?
અરે હા, મારું સતરાલ.
છે કે નહીં?
હા સન. હા, શું નામ આમનું?
હાલો,
છે કે નહીં?
આમનું નામ શું? રાકેશભાઈ. હા, રાકેશભાઈ પણ મળ્યા છે સતરાલના.
હમ
તો ચા પાણી કરવા માટે સાથે બેઠા છીએ અત્યારે.
ચમના પાડતો તો સ્કૂલ જવાનું.
શું કહો? જય બાબારી.
તો મિત્રો, ચા પાણી નાસ્તો કરી અને નીકળ્યા છે પાછા રણુજા જવા માટે, બાર બીજના ધણી એટલે કે રામદેવ પીરના દર્શન કરવા માટે.
જય બાબારી. જય બાબારી. ફોન ઊંધો પડ્યો.
જઈયાળો બાર બીજના ધણે નોંધ દઈને.
વર્ત ભાઈ કાઠું પડશે, ન્યા કરતા ન્યા કરતા ગાડી ટ્રેન મંદિરે જઈએ પણ વર્ત કાઠું પડી જઈએ. ધ્યાન રાખજો.
તો ગાઈઝ, ફાઇનલી આવી ગયા છે રણુજા અને મંદિર પહોંચવા થયા છે, તો દર્શન માટે જઈએ છીએ આપણે.
જય બાબારી.
જય બાબારી, જય બાબારી. તો ગાઈઝ જુઓ, અત્યારે જઈ રહ્યા છીએ આપણે દર્શન માટે મંદિર તરફ અને અત્યારે લાઈનમાં છીએ.
આપણા કેમેરાનું જય બાબાજી.
જય બાબારી. જય બાબારી.
તો ગાઈસ જુઓ, સામે કનુભાઈ માણેકપુરા બેઠા છે અને મિત્રો ભીડ પણ જુઓ કેટલી થઈ છે. ભાઈ ભક્તોની ભીડ બહુ જામ થઈ ગઈ છે અહીંયા જુઓ.
તો ગાઈઝ, અત્યારે બેસી ગયા છે લાઈનમાં દર્શન કરવા માટે રામસાબીના અને બાર વાગ્યા છે અને દરવાજો કેટલા વાગે, ગેટ કેટલા વાગે ખુલે હે?
ત્રણ વાગે, સાડા ત્રણ.
ત્રણ વાગે. મતલબ હજુ ત્રણ કલાક બેસવાનું છે આપણે અહીંયા. તો જો અહીંયા બેઠા છીએ.
જય બાબારી,
જય બાબારી.
જય બાબારી વિષ્ણુભાઈ, જય બાબારી.
એ અમે રહીએ.
તો હેલો ગાઈઝ, અત્યારે એક વાગી ગયો છે અને અત્યારે લાઈનમાં છીએ આપણે, બેઠા છીએ બધા.
હું આવી.
અને આપણી સાથે એક વડીલ છે બાજુના ગામના, અકોલીના, શિવરી કાંકરેજના. તો જય બાબાજી.
જય બાબારી.
શું કહો?
બસ મજા છે, લાઈનમાં બેઠા છો બરોબર. હવે ખુલે તો હટજીને દર્શન કરીને ઘરે ભેગા થવું છે.
અને કેટલા ટાઈમથી આપણે બીજ ભરો છો તમે?
આ પહેલી ફેર આવ્યો, પહેલી ફેર કંપની પરીક્ષા છે.
ના ના, એવું.
હા
હા, તો મિત્રો અહીંયા બધા લાઈનમાં બેઠા છે દર્શન માટે અને એક વાગે છે. તો કેટલા વાગે ગેટ ખુલવાનું છે?
હા
ગેટ ત્રણ વાગે. તો ત્રણ વાગે ગેટ ખુલશે એવા આપણે દર્શન કરવા જઈશું. તો બનાવી લેજો વિડીયોમાં. અને આપણે બ્લોગ છે, બ્લોગની ચેનલ વીડિયો યુટ્યુબમાં આવે, એટલે આ જે આપણે બ્લોગ બનાવે ને વિડીયો એ યુટ્યુબમાં આવશે.
હા, બરોબર. એનું નામ ક્યાં તો હું જોઈશ.
આપણે RJ vlogger, vlogger vlogger.
R J Vlogger ready.
હમ શું નામ તમારું?
Devabhai
Devabhai. તો ચલો મિત્રો, બનાવી લેજો વિડીયોમાં.
અમારા ભાઈ લ્યો થોડાક મારા માહોથી.
હા દો ભાઈ,
RJ વ્લોગરમાં આ ખોલી જ હું બાપુ કાકાને બતાડી કે લાઈનમાં બેઠા હતા ને અમે જો આ શું કર્યું. હે, સાચી વાત ને?
સાચી વાત, સાચી વાત.
તારે લેજો ખરી ભયા, ડિલેટ ના મારતા.
ના, સો ટકા, સો ટકા.
ડાયરેક્ટર સાહેબ ને મને થોડાક રાખો. આના.
તો ગાઈઝ, અઢી વાગી ગયા છે ને હવે દરવાજો ખોલવાની તૈયારીમાં છે.
તમારે લેવાના કે મારા લેવાના?
તો પેલા પ્રસાદ લઈ લીધી છે રામદેવ પીરની, અને હજુ પણ લઈ લીધું છે.
બધું તારે જ લેવાનું.
તો ગાઈઝ, ત્રણ વાગી ગયા છે અને ગેટ ખુલી ગયો છે. હવે જઈએ છીએ દર્શન કરવા માટે. બોલો રામસા પીરની, બોલો રામસા પીરની.
તો મિત્રો, રામદેવ પીરનો મંદિરનો ગેટ ખુલી ગયો છે, તો બધા ભાઈ ભક્તો મંદિર તરફ અંદર આગળ ચાલતા ચાલે છે, જુઓ. અને મિત્રો, રામદેવ પીરના જય જયકારા સાથે આગળ ભાઈ ભક્તો વધી રહ્યા છે મંદિર તરફ. ગેટ પર પણ સરસ નામ લખેલું છે.
તો મિત્રો જુઓ, મંદિરની અંદર આવી ગયા છે અને કેટલી ભીડ છે અહીંયા ભાવિ ભક્તોની. તો દરેક બીજે મિત્રો બહુ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો દર્શન માટે આવે છે અહીંયા રણુજા. અને અમને પણ અત્યારે હુકમ થયો હતો તો બાબારીના દર્શન માટે આવી ગયા છે. તો મિત્રો ફાઇનલી પહોંચી ગયા છે મંદિરમાં અને જુઓ બાબારીના દર્શન પણ કરી લીધા. તો મિત્રો ચાલો મળીએ પાર્ટ થ્રીમાં.